નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે જૂન મહિનાને લઈને મોટી આગાહી, દેવા માફી અંગે જાહેરાત, બે હજારને બદલે ત્રણ હજારનો હપ્તો, વિદ્યાર્થીઓને પંચોતેર હજાર રૂપિયા સ્કોલરશીપ, રાજકોટ અગ્નિકાંડમાં મોટો ખુલાસો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, તમામ લોકોને બે લાખ રૂપિયા સહાય, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત, પાંચસોની નોટોને લઈને જાહેરાત, સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા વીડિયો પહોંચતા રહે. જૂન મહિનાને લઈને મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે જૂનમાં વાવાઝોડા અને આંધીને તેમજ તોફાનનું જોખમ રહેશે, તેમજ જૂનમાં હીટવેવની પણ શક્યતા છે. અગાઉ આ ઉપરાંત ગુજરાત, રાજસ્થાન અને એમપીમાં સૌથી વધુ ગરમી રહેશે. મે કરતાં જૂનમાં વધુ ગરમી પડી શકે છે. જૂનમાં આ વખતે છ દિવસ હીટવેવ રહી શકે છે. ચાર જિલ્લામાં ધૂળના તોફાનની આગાહી છે. ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, કચ્છમાં ડસ્ટ સ્ટોર્મ આવશે. ત્રીસ કિમી પ્રતિ કલાકનો પવન ફૂંકાશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિની લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ લોન બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ પર આ તમામ વિગતો જાહેર કરી હતી. બે હજારની બદલે ત્રણ હજારનો હપ્તો. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ છ હજાર રૂપિયાની બદલે નવ હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પહેલા અથવા તો સત્તરમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે સત્તરમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે. જેનાથી ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે, એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની બદલે ત્રણ હજાર રૂપિયા પણ મળી શકે છે. વિદ્યાર્થીઓને પંચોતેર હજાર રૂપિયા સ્કોલરશીપ. આ સમાચાર એવા વાલીઓ માટે છે જેમની દીકરી આ વર્ષથી ધોરણ નવમાં પ્રવેશ મેળવવાની હોય છે. જે વિદ્યાર્થીઓનો ધોરણ નવથી ધોરણ બાર સુધી અભ્યાસ કરી રહી છે તેઓને રાજ્ય સરકાર તરફથી પચાસ હજારની સ્કોલરશીપ આપવાની એટલે કે મળવાની છે. જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ મેળવે છે તો તેમને વધારીને પચીસ હજાર રૂપિયા સહાય, એટલે કે ધોરણ નવથી બારના સ્કોલર અભ્યાસક્રમ સુધીમાં પંચોતેર હજાર રૂપિયાની સ્કોલરશીપનો લાભ મળવાનો છે. તો તે માટે હાલમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. રાજકોટ અગ્નિકાંડમાં મોટો ખુલાસો. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ જીવતા હોમાયા છે. મામલે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. તપાસમાં મનપાના જવાબદાર ચાર અધિકારીઓના નામ સામે આવ્યા છે. ચારેય અધિકારીઓની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં રજૂ કરાયેલા ચારેય આરોપીઓએ સામે કલમ છત્રીસનો ઉમેરો કરવામાં આવ્યો છે. બેદરકારી બદલ તેમની ધરપકડ કરવામાં આવી છે. મનપા બાદ હવે પોલીસ વિભાગ સામે પણ કાર્યવાહી થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની પંદરસો ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની આઠસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો ને ચાલીસ રૂપિયાથી લઈ બારસો તેર રૂપિયા સુધીના જોવા મળ્યા હતા અને ઝીણી મગફળીની હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીના અગિયારસો સાઠ રૂપિયાથી લઈને તેરસો ને દસ રૂપિયા સુધીનો મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે બાવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી અને ત્રણસો પચાસ ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો બ્યાસીથી છસો ને વીસ રૂપિયા અને લોકવનનો ઘઉંનો ભાવ ચારસો અઠ્યાસી લઈને પાંચસો ને ત્રીસ રૂપિયા સુધીના એક મણના જોવા મળ્યા હતા. તમામ લોકોને બે લાખ સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી છે. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયા હતું, જે એક જૂન બે હજાર બાવીસથી વધારી વીસ રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજનામાં તમે બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મેળવી શકો છો. તમારી ઉંમર અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે છે તો તમને આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ જૂન ત્રીસ મે સુધી માન્ય રહેશે. સૌથી સારી વાત તો એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી મેળવી શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. રાજકોટ અગ્નિકાંડને લઈ ગુજરાત ચર્ચાનો વિષય બન્યો છે, જેને લઈને કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે રાજકોટ આવવાના છે. તેઓ બપોર પછી રાજકોટના હીરાસર એરપોર્ટ પર આવશે. આ દરમિયાન એરપોર્ટ ખાતે જ ભાજપના સ્થાનિક નેતાઓનો ક્લાસ લેવાઈ શકે છે.
ગેમ ઝોન અગ્નિકાંડની માહિતી મેળવી શકે છે, કારણ કે એરપોર્ટ પર અધિકારીઓ અને પદાધિકારીઓને પણ બોલાવ્યા છે તેવા અહેવાલ છે. પછી અમિત શાહ સોમનાથ જવા રવાના થઈ જશે. પાંચસોની નોટોને લઈને મોટી જાહેરાત. આરબીઆઈએ પોતાના વાર્ષિક રિપોર્ટમાં પાંચસો રૂપિયાની નોટોને લઈને મોટી માહિતી શેર કરી છે. પાંચસોની નોટોનો ચલણમાં કુલ હિસ્સો માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં વધીને છ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો છે, જ્યારે એક વર્ષ પહેલા સત્યોતેર પોઈન્ટ એક ટકા હતો. ગયા વર્ષે તે મહિનામાં બે હજાર મૂલ્યની નોટો પાછી ખેંચવાની જાહેરાતને આ વધારા પાછળનું મુખ્ય કારણ ગણાવ્યું છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી પાંચસો રૂપિયાની પાંચ પોઈન્ટ સોળ લાખ નોટો અસ્તિત્વમાં હતી. સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો. છેલ્લા કેટલાક દિવસોથી વાયદા બજારમાં ચાંદીના ભાવમાં ભારે ભડાકો તો એટલે કે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ વલણ આજે પણ ચાલુ છે. શુક્રવારે એટલે કે મહિનાના છેલ્લા દિવસે એમસીએક્સના ચાંદીના ભાવમાં હજાર રૂપિયાથી વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ પછી તે ત્રાણું હજાર રૂપિયા પ્રતિ કિલોની આસપાસ પહોંચી ગયું છે. સોનાના ભાવ આજે થોડો વધારો થયો છે, તે સાથે બોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની આસપાસ છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.